Navsari શહેરના જૈન સમાજના બસો ને સાત તપસ્વીઓના તેર મહિનાના આકરા ઉપવાસ પૂર્ણ થતા તપસ્વીઓની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેને Navsari શહેરમાં સાર્વત્રિક અનુમોદન મળ્યું હતું. ત્યારે તપ કરનાર તમામ તપસ્વીઓ આવતીકાલે જૈન આચાર્યના હસ્તે પારણા કરશે. જૈન શાસ્ત્રોમાં તપનું આગવું મહત્વ છે. પ્રભુ મહાવીર કહે છે તેમ તપસ્યા એટલે કર્મો બાળવાની ભઠ્ઠી. જૈન ધર્મમાં તપ કરવાનો મુખ્ય આશય કર્મક્ષય જ હોય છે. તેથી વર્ષી તપની આરાધના પણ કર્મક્ષયનું અમોઘ સાધન છે અને તે પ્રથમ તીર્થકર આદિનાથ પ્રભુએ કરેલી હોવાથી તેમના તીર્થ ક્ષેત્રમાં જઈ તેનો પ્રારંભ કરવામાં આવે છે અથવા તો પૂર્ણાહુતિ અર્થાત પારણું કરવામાં આવે છે. વર્ષી તપ એટલે તેર મહિના સુધી કરાતું વ્રત, જેનો પ્રારંભ ફાગણ વદ આઠમના દિવસે થાય છે, જે ગત વર્ષે પંદર માર્ચ બે હજાર ત્રેવીસના રોજ શરૂ થયો હતો અને વૈશાખ સુદ ત્રીજ એટલે કે અખા ત્રીજના રોજ પૂર્ણાહુતિ થાય છે. ત્યારે Navsari શહેરમાં પણ બસો ને સાત જેટલા જૈન તપસ્વીઓએ તેર મહિના સુધી કઠોર તપસ્યા કરી હતી. તે તમામ તપસ્વીઓ આવતીકાલે અક્ષય તૃતીયાના દિવસે જૈન સમાજના જૈન આચાર્યના હસ્તે પારણા કરશે. તે અગાઉ આજે શહેરના તિગરાવાડી ખાતે આવેલા બાવન જિનાલય ખાતેથી તમામ તપસ્વીઓની એક ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જે Navsari શહેરમાં કરી હતી. તેને જૈન સમાજના અગ્રણી અને મહિલા પુરુષોએ સાર્વત્રિક અનુમોદન આપ્યું હતું. જૈન પરંપરાના ઇતિહાસ અનુસાર અસંખ્ય વર્ષો પૂર્વે વર્તમાન ચોવીસીના પ્રથમ તીર્થકર શ્રી આદિનાથે સર્વપ્રથમ દીક્ષા લીધી હતી અને સાધુપણાના આચાર પ્રમાણે બે દિવસના ઉપવાસ બાદ દિવસમાં ફક્ત એક જ વાર મધ્યાહન કાળે ભિક્ષા લેવા માટે તે સમયના ગૃહસ્થોના ઘરે જવા લાગ્યા. પરંતુ તે કાળના ગૃહસ્થોને ભિક્ષા કોને કહેવાય અને ભિક્ષા આપવાથી કેવું પુણ્ય કર્મ બંધાય તે સંબંધી કોઈ જ્ઞાન ન હોવાના કારણે આદિનાથ પ્રભુને કોઈ જ ગૃહસ્થ રાંધેલ અન્ન આપતું ન હતું. ત્યારે સાધુપણાના આચાર પ્રમાણે પ્રભુ તે સંબંધી કોઈને સૂચન પણ કરી શકે તેમ ન હોવાથી સ્વાભાવિક જ નિર્દોષ આહારની શોધ કરવા દરરોજ મધ્યાહન કાળે ગોચરી જાય છે. પરંતુ પૂર્વભવના અંતરાય કર્મના ઉદયના કારણે દીક્ષા પછી ચારસો દિવસ સુધી પ્રભુને કોઈ જ આહાર તથા અચિત પાણી પણ આપતું નથી. આમ આદિનાથ પ્રભુએ કરેલા ઉપવાસની વિશેષતા એ હતી કે તેઓએ બધા જ ઉપવાસ નિર્જળા એટલે કે પાણી વગરના કર્યા હતા. મતલબ કે ચારસો દિવસ સુધી પાણીનું એક ટીપું પણ લીધું નહોતું. કદાચ અત્યારનું વિજ્ઞાન આ માનવા કે સ્વીકારવા તૈયાર ન થાય, પરંતુ કોઈ માને કે ન માને, કોઈ સ્વીકારે કે ન સ્વીકારે, તેની વાસ્તવિકતા મટી જતી નથી. આજે પણ સળંગ આઠ દસ દિવસ સુધી પાણીનું એક પણ ટીપું લીધા વગર સંપૂર્ણ ચૌવિહાર ઉપવાસ કરનાર અનેક જૈનો છે. તપ કરવા માટે મન અને શરીર બંનેને કેળવવા પડે છે અને બંને જો કેળવાઈ જાય એટલે કે તૈયાર થઈ જાય તો કોઈ પણ જાતની મુશ્કેલી વિના તપ થઈ શકે છે. આદિનાથ પ્રભુએ ગુજરાતી ફાગણ માસની વદ પાખડિયાની આઠમને દિવસે દીક્ષા લીધી હતી અને તેના આગલા દિવસે પણ તેઓએ ઉપવાસ કરેલો અને ત્યાર પછીના ત્રીજા દિવસે એટલે કે બે દિવસ પછીના દિવસે ગોચરી લેવા વિનીતા નગરીમાં ગયા હતા. તેથી આજે પણ વર્ષી તપનો પ્રારંભ કરનારા તપસ્વીઓ ફાગણ વદ સાતમ આઠમનો છઠ અર્થાત બે ઉપવાસ કરીને કરે છે.
શ્રી રત્ન ચિંતામણી જૈન સંઘ અને બાવન જિનાલય સંઘ દ્વારા Navsari ખાતે જૈન સમાજનો એક કહેવાય કે વર્ષી તપની આરાધનાનું આયોજન આગળ ચૌદ મહિના પહેલાં શરૂ કરવામાં આવેલો હતો. લગભગ ચૌદ મહિનાની કઠોર આરાધના બાદ આવતીકાલે તારીખ દસ તારીખે આ તમામ તપસ્વીઓના પારણાનું આયોજન છે. આજરોજ Navsari ખાતે બસો સાત જેટલા તપસ્વીઓએ આ કહેવાય કે કઠોર આરાધના કરી છે. તેનો ભવ્ય શોભાયાત્રા આજરોજ નીકળી હતી, જેમ Navsari સર્કિટ હાઉસ ખાતે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા આ શોભાયાત્રા અને તપસ્વીઓનું બહુમાન એટલે વધારવાનો એક કાર્યક્રમ અહીંયા રાખવામાં આવેલો. આદરણીય ધારાસભ્ય શ્રી રાકેશભાઈ, લોકસભાના સંયોજક અશોકભાઈ, નગરપાલિકા પ્રમુખ મિનલબેન અને શીતલબેન સોની પ્રદેશના મંત્રીના આગે હાજરીમાં આ શોભાયાત્રામાં આરાધકોને અમે અનુમોદના કરી છે અહીંયા અને તમામે તમામ તપસ્વીઓને સાતા સારી રહે એવી પ્રાર્થના પણ કરી છે. આવતીકાલે જ્યારે પારણા છે ત્યારે આ Navsari ખાતે પ્રથમવાર આટલી મોટી આરાધના વર્ષી તપની યોજાવામાં આવી છે અને તેને બસો સાત જેટલા આરાધકોએ આ કઠોર પરિસર કહેવાય કે આરાધના કરી છે, ત્યારે તમામ તપસ્વીઓની અમે અનુમોદના કરીએ છીએ અને સાથે સાથે આ લગભગ ચૌદ વર્ષમાં નાના બાળકથી લઈને ત્યાસી વર્ષના વૃદ્ધ સુધીના લોકોએ આરાધના કરી છે, જે નોંધપાત્ર Navsari ખાતે કહેવાય. ત્યારે તમામ આરાધકોને ખૂબ ખૂબ અનુમોદના પાઠવીએ છીએ.
Bureau report, N T C News, Navsari.